ના સુસેન તરસાલી રિંગ રોડ ઉપર આવેલા રામનગર ખાતે રહેતો 19 વર્ષીય વિનયકુમાર રોહિત તેના ઘર પાસેના એસઆર પેટ્રોલ પંપ પાસેથી પસાર થયેલા રોડ ક્રોસ કરી રહ્યો હતો. આ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલી ગ્રે કલરની સ્વિફ્ટ કારના ચાલકે વિનયને અડફેટે લીધો હતો. અકસ્માતમાં વિનયને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં 48 કલાક સુધી જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહેલા વિનયે મંગળવારે મોડી રાત્રે અંતિમ શ્વાસ લીધો હતો. બનાવને પગલે મકરપુરા પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની શોધખોળ આરંભી હતી. પોલીસે કાર ચાલકને ઝડપી પાડવા વિસ્તારના તમામ સીસીટીવી ફંફોડી નાખ્યા હતા, જેમાં તરસાલી શાક માર્કેટ પાસે લાગેલા સીસીટીવી કેમેરામાં અકસ્માત સર્જનાર ગ્રે કલરની સ્વિફ્ટ કાર કેદ થઈ હતી. આમ પહેલી કડી મળ્યા બાદ પોલીસે કરજણ ટોલ નાકા સુધીના સીસીટીવી ફૂટેજ મેળવી વિનયને મોતને ઘાટ ઉતારનાર તરસાલી વિજયનગર ખાતે રહેતા કાર ચાલક ધવલ પટેલને શોધી કાઢ્યો હતો. અકસ્માતની ઘટનાને અંજામ આપ્યા બાદ ધવલ પોતાના ઘરે ગયો અને ત્યારબાદ તે વડોદરાથી સેલવાસ નાસી છૂટ્યો હતો. જો કે મકરપુરા પોલીસે ધવલ પટેલને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.